મામલો હતો, એ મામલામાં શું તફતીશમાં સામે આવ્યું?
હા, સીતારામજી જે વચ્ચે છે, વેપારી જે છે, એ ખેતેશ્વર ફરસાણ અને મીઠાઈનો વ્યવસાય સાથે સંકળાયેલો છે અને આ ફરિયાદી આપણને ગઈકાલે આપણો સંપર્ક કરવામાં આવેલો અને એમને કોઈ અજાણ્યા નંબરથી ફોન પર ધમકી આપવામાં આવેલી કે એક એક કરોડ રૂપિયા તૈયાર રખના, નહીં તો આપકો और આપકે પરિવાર કો નુકસાન હોગા. તો સામાન્ય રીતે પહેલા ફોનને તો એને ડિસ્કનેક્ટ કરી દીધું. ફરીથી એ જ નંબરથી ફરી વાર ફોન આવ્યો અને એમને રિસીવ કરતા ફરી આરોપીએ એ જ પ્રકારની ધમકી આપવામાં આવેલી, જેના લીધે આપણે આ ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલી અને ટેકનિકલ સર્વેલન્સ, એના મોબાઈલ ડેટા અને મેન્યુઅલી આપણા જે સોર્સ છે એ સોર્સના આધારથી તપાસ ચાલુ કરવામાં આવેલી. આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આની પાછળ લાગેલી અને આપણને જાણવા મળેલી, એક લિંક મળેલી કે આ જે વેપારી છે ત્યાં નોકરી કરી ગયેલો એક વ્યક્તિ એકાદ વર્ષ નોકરી કરેલી એના ત્યાં, એના પર એને થોડો ડાઉટ પણ જણાતો હતો. એ દિશામાં આપણે તપાસ હાથ ધરી અને આપણને કડી મળી તો વધુ સર્વેલન્સના તપાસ કરતા એક બે બીજા નંબરો આપણને મળી આવેલા, એમના લોકેશનના આપણે તાત્કાલિક મેળવેલા અને જ્યારે એ અહીંયા નોકરી કરી ગયો છે તો વડોદરા વિસ્તારથી પણ માહિતગાર હતા અને ફરિયાદીના પરિવારથી પણ માહિતગાર હતા. તો સવારે અમારી ટીમ સમા વિસ્તારમાં આની પાછળ હતી ત્યારે આ જે નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નોઈ છે, એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ ઝીણવટની તપાસ કરતા અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસમાં બહાર આવેલું. એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી અને અન્ય જે ધમકી આપનાર ઈસમ જે છે એને વડોદરા ખાતે બોલાવવાની ગોઠવણ કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસામાં વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી દીધેલો. તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂર્વ ઇતિહાસ, એનો અત્યાર સુધીનો જે છે કંઈ છે એ ગુજરાતમાં નથી, પરંતુ અન્ય જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતા એની ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે. તો સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના, જેમાં બે મર્ડર અને ખંડણી સહિતના અને મોટાભાગે આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ છે. પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે આ બહુ ખંડણી બાબતે અથવા ધમકીઓ બાબતે, અપહરણ બાબતે, પૈસા ઉઘરાવવાની બાબતે આ વ્યક્તિઓ, આ ઇસમો, આ આરોપીઓ ચોક્કસપણે સંડોવાયેલા છે અને અગાઉ પણ આ ગુના કરી ચૂક્યા હોય એવું પ્રાથમિક તબક્કે આપણને જણાઈ આવે છે.
સર, જે આરોપી પકડાયો છે, જેની પાસેથી હથિયાર મળ્યું છે, એ આરોપી કોઈ ગેંગ સાથે સંકળાયેલો છે? એ આરોપી છે ક્યાં?
જે ફરિયાદી છે એ પણ આઉટ સ્ટેટના છે, રાજસ્થાની છે અને આ બંને આરોપીઓ પણ રાજસ્થાની છે અને જોધપુરના છે. આર્મ્સ એક્ટની આર્મ્સની તમે જે વાત કરો છો ત્યારે અત્યારે આ તપાસ એકદમ નાજુક તબક્કામાં છે. આપણે એમાં પણ હજી આગળ વધવાનું છે, ટીમો રવાના કરવાની છે. એટલે હથિયાર સાથે આપણે એને એરેસ્ટ કરી દીધા છે. આવતીકાલે આપણે એમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરશું. મેક્ઝિમમ જેટલા રિમાન્ડ મળે રિમાન્ડની માગણી કરશું.